અમરેલીના સાવરકુંડલાની શાન ગણાતી નાગનાથ સોસાયટી આજે બપોરે ધડાકાના અવાજથી ગુંજી ઉઠી હતી. આજે બપોરે અંદાજે 4:25 કલાકે સોસાયટીમાં રહેતા અને શહેરના જાણીતા ગેરેજ સંચાલક ઇન્દ્રકાંતભાઈ જોશીના ઘરે રસોઈ બનાવતી વખતે અચાનક ઇન્ડિયન ગેસનો સિલિન્ડર ધડાકાભેર ફાટ્યો હતો. આ ઘટના એટલી ભયાનક હતી કે એનો અવાજ દૂર સુધી સંભળાયો હતો અને આસપાસના લોકોમાં અફરાતફરી મચી હતી. આ ગંભીર દુર્ઘટનામાં ઇન્દ્રકાંતભાઈ જોશી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. તેમને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. સિલિન્ડર બ્લાસ્ટ બાદ ઘરમાં વિકરાળ આગ લાગી હતી, જેમાં ઘરની તમામ ઘરવખરી અને કિંમતી સામાન બળીને ખાખ થઈ ગયા છે. મકાનના માળને પણ નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. ઘટનાની જાણ થતાં જ સાવરકુંડલા નગરપાલિકા ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. સાવચેતીના ભાગરૂપે પીજીવીસીએલની ટીમ દ્વારા વિસ્તારનો વીજ પુરવઠો તાત્કાલિક કાપી નાખવામાં આવ્યો, જેથી મોટી નોરાહત ટળી હતી. બનાવની ગંભીરતા જોતા ઇન્ડિયન એરો ગેસ એજન્સીના બબા શેઠ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. હાલ સંબંધિત તંત્ર દ્વારા બ્લાસ્ટના ચોક્કસ કારણો અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
સાવરકુંડલા હાથસણી રોડ ઉપર નાગનાથ સોસાયટીમાં જોશી દાદા કરીને મકાન છે ગેરેજવાળા, તેમનું મકાનની અંદર અચાનક આગ લાગતા શોર્ટ સર્કિટના કારણે ગેસ કઈ કંપની હશે તે ખબર નથી, ઇન્ડિયન કંપનીનો બાટલો ફાટ્યો.
ઇન્ડિયનનો
અંદર લોકો અડદિયા બનાવતા હતા, ખુશીનો માહોલ હતો. એ દરમિયાન માડી તાબડતોબ ભાગીને બહાર આવ્યા. કોઈ જીવની, કોઈ મનુષ્યને કોઈ તકલીફ નથી થઈ, પણ જે માડીનો ગભરાટ હતો એ જોઈને તાત્કાલિક મારી ફોર વ્હીલ ઊભી રાખી અને જાતે મારી સાથે મારા મિત્ર પાંડેજી અને આજુબાજુના એરિયાવાળાએ તાત્કાલિક ડોલુથી લઈ અને આ આગને બુઝાવવાનો પ્રયાસ કર્યો.
નાનાની નથી. દાદા બળી ગયા છે. દાદા દાદા
90% જગ્યાએ આગ બુઝાઈ ગયા પછી આ જે ફાયર બ્રિગેડ છે એને ફોન કર્યા, બધા આવ્યું છે, વહેલું આવ્યું, પણ કોઈને એવી ખબર નહોતી કે અમે ફાયર બ્રિગેડને જાણ કરી. કારણ કે દાદા પોતે જે મારો મકાન માલિક છે એ પણ દાઝી ગયા છે.
દાદા દાજી ગયા, દાદા દાજી ગયા.
આવી ઘણી નુકસાન છે. એટલે ઇન્ડિયન ગેસવાળાને વિનંતી કે તમારું કામ નબળું છે એ સાબિત થાય છે અને ફાયર બ્રિગેડને તાત્કાલિક આવવું જોઈએ. જો કે જાણ કરી છતાંય થોડુંક લેટ થયું. હવે આ સમયે ઇન્ડિયન ગેસવાળાને અમે કાયદેસર વખોડી કાઢીએ છીએ.
ચંદ્રકાંતભાઈ જોશી અને નાગનાથ પર
Chandrakantbhai Joshi, Nagnath society, Atasni road.
Block number 70 પર આવેલું મકાન છે, એમાં આગ લાગી છે અને આગ લાગવાનું કારણ હજી જાણવા મળ્યું નથી.
Number તો હજી ખબર નથી. નથી.
પરંતુ આ જે ફાયર બ્રિગેડના જયરાજભાઈ અને એમની ટીમ છે એ ઘટના સ્થળે પહોંચી અને આગને કાબુ લેવાની પ્રયત્ન કર્યો છે અને આગ કાબુમાં આવી ગઈ છે, પણ નુકસાનીનો આંકડો છે એ હજી કહી શકાય એમ નથી. Thank you.
Savarkundla નગરપાલિકા વિસ્તારમાં હાથસણી રોડ ઉપર આવેલ એક મકાનની અંદર આગ લાગતા અમને પ્રમુખ દ્વારા જાણ કરવામાં આવેલ, જેથી કરી તત્કાલિક અસરથી અમે સ્થળ પર પહોંચી આગ કાબૂમાં લીધેલ છે. જે આગમાં હજી કેટલું નુકસાન છે, શું છે, હજી જાણવા મળેલ નથી. આગનું કારણ અજ્ઞાત છે.
જિગ્નેશ ગળથિયા, Divyang News, Savarkundla, Amreli.